પાલિકાની સામાન્ય સભામાં હંસાબેન પરમાર નામની કરવામાં આવેલી કોમેન્ટનો પડઘો આજે પાલિકાના દરવાજે પણ પડ્યો. મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આપના નેતા અરવિંદ કેજરીવાલ વિરોધ કરવામાં આવેલી ટિપ્પણી અને મહિલા કોર્પોરેટર માટે હંસાબેન ભરતભાઈ પરમાર નામની કોમેન્ટ કરાઈ. આ મુદ્દા પર પાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળો મચ્યો. છેવટે મામલો શાંત પડ્યો છે. ટિપ્પણીનો પડઘો તો SURAT મહાનગરપાલિકાની મુખ્ય કચેરીના દરવાજે પડ્યો હતો. ગાર્ડન સમિતિ દ્વારા વિવિધ ગાર્ડનના રાઉન્ડ રાખવામાં આવ્યા, જેમાં ભાજપ કોર્પોરેટર બ્રજેશ ઉનડકટ પણ હોય. મહિલા વિરુદ્ધ કોમેન્ટ કરી તેમણે મહિલાનું અપમાન કર્યું હતું. આવા આક્ષેપ સાથે પાલિકાના વિપક્ષી નેતા પાયલ સાકરિયા અને અન્ય મહિલા કોર્પોરેટરે વિરોધ સૂત્રોચ્ચારો પણ કર્યા, બંગડી આપવાનો પ્રયાસ પણ કર્યો. આ મુદ્દે ભારે પાલિકામાં સિક્યુરિટી સ્ટાફ વચ્ચે પડી ગયો અને માંડ માંડ મામલો થાળે પડ્યો. આ મુદ્દા પર ભાજપના બ્રજેશ ઉનડકટે પણ જણાવ્યું કે મેં કોઈ અપમાનજનક શબ્દ કહ્યા જ નથી. વિપક્ષી નેતા મને બંગડી પહેરવાની વાત કરે છે તો પહેલા પોતે તો પહેરી લે. આ ઉપરાંત કેજરીવાલ સહિત અનેક નેતાઓ સામે પોલીસ કેસ છે અને નેતાઓ જેલ ભેગા થઈ ગયા છે, ત્યારે હવે આપના નેતા બોખલાઈ જઈને આવા ગતકડા કર્યા કરે છે.
આજ રોજ હું અને મારા સાથી દંડક અને મારા સાથી મહિલા નગરસેવકો, કોર્પોરેટરશ્રીઓ સાથે આજે આમ આદમી પાર્ટી SURAT શહેરની મહિલા મોરચાની તમામ બહેનો સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એવા વ્રજેશભાઈ ઉનડકટ અને ઘનશ્યામભાઈ મકવાણા એમના વિરુદ્ધમાં આજે અમે લોકોએ પ્લે કાર્ડ લઈને એમનો વિરોધ નોંધાવ્યો હતો. કારણ કે દર વખતે સામાન્ય સભાની અંદર વારંવાર જ્યારે આમ આદમી પાર્ટીની મહિલા બહેનો જે નગરસેવક છે, કોર્પોરેટર છે, જે લોકોએ મત આપીને એમને સદનમાં બેસાડ્યા છે, લોકોની રજૂઆતો કરવા માટે સદનમાં જ્યારે ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટરોમાંના આ જે કોર્પોરેટરોના નામ લીધા એ કોર્પોરેટરો મહિલાઓ વિશે ટિપ્પણીઓ કરવી, મહિલાઓના અમારા જે નગરસેવક બહેનો જ્યારે ઊભા થઈને બોલતા હોય એમના ચાંદુડિયા પાડવા અને જાહેરમાં પણ અમે ના બોલી શકીએ એવા જે કૃત્યો કહેવાય કે વાત કહેવાય એવું બોલતા હોય છે. ત્યારે આજે અમે લોકો એમનો વિરોધ નોંધાવ્યો અને અમને ચીમકી આપી છે કે ભવિષ્યમાં પણ હવે બીજી વખત આવી ઘટના ના બને, ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટીની જે બહેનો છે એમના વિરુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ટિપ્પણી, ક્યારેય કોઈ પણ પ્રકારના ચાંદુડિયા એવું ના કરવામાં આવે. કારણ કે અમે કોઈ માનસી સોની નથી, અમે લોકો લડાયક છીએ, અમે લોકો ક્રાંતિકારી છીએ, અમે લોકોના માટે લડવા માટે આવ્યા છીએ, લોકોનો અવાજ બનીને આ સભાની અંદર બેઠા છીએ. એટલે બીજી વખત આવું કૃત્ય ના થાય એના માટે આજે અમે વિરોધ નોંધાવ્યો છે અને સાથે સાથે આજે માનનીય મેયરશ્રીને પણ અમે લેટર પેડ ઉપર રજૂઆતો કરવાના છીએ કે આવનારી જે સામાન્ય સભા છે કે બે સામાન્ય સભા સુધી આ બંને કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે, કેમ કે મહિલાઓનું અપમાન ક્યારેય પણ કોઈ પણ પક્ષે સાખી ના લેવું જોઈએ. કેમ કે મહિલા એ નારી શક્તિ છે. જ્યારે આપણે એક વખત મહિલાઓને સશક્તિકરણની વાત કરતા હોય, મહિલાઓને આગળ વધારવાની વાત કરતા હોય, ત્યારે જ એમાંના અમુક જે કોર્પોરેટરો, જે નગરસેવકો પર લાંછન કહેવાય એવા નગરસેવકોને સસ્પેન્ડ કરીને ઉદાહરણ બેસાડવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીને, માનનીય મેયરશ્રીને આ ઉદાહરણ બેસાડવું જોઈએ. એના માટે આજે લેટર પણ આપવાના છીએ અને અમે ચીમકી પણ ચીમકી સમજો, ચીમકી અને જે પણ સમજો, પણ અમે કહીએ છીએ, બીજી વખત આમ આદમી પાર્ટીની બહેનો વિશે કોઈ પણ પ્રકારની અભદ્ર ટિપ્પણીઓ, અભદ્ર કોઈ પણ ભાષા સાથે કોઈ પણ વર્તન બિલકુલ ચલાવી નહીં લઈએ. જો હવે પછી આવી કોઈ ઘટના બનશે તો અમારો મોરચો, અમે લોકો ઘર સુધી પણ આવવા તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.
Bureau report, Channel Eye Witness.